પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન બે દશાંશ શૂન્ય બે હજાર પચીસ, પાત્રતા, લાભો, ઓનલાઈન કેવી રીતે અરજી કરવી. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી બે દશાંશ શૂન્ય બે હજાર પચીસ. આ યોજના હેઠળ તાજેતરમાં સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી બે દશાંશ શૂન્ય શરૂ કરવામાં આવી છે. શહેરી વિસ્તારોમાં રહેતા આવા પાત્ર લાભાર્થીઓ કે જેમની પાસે પોતાનું નિશ્ચિત મકાન નથી તેમને સરકાર દ્વારા નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. જો તમે આ યોજના હેઠળ લાભ મેળવવા માંગતા હો, તો શક્ય તેટલી વહેલી તકે ઓનલાઈન અરજી કરો. આ યોજના હેઠળના લાભો માટે ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવી છે. ઝાંખી, પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન બે દશાંશ શૂન્ય બે હજાર પચીસ. યોજનાનું નામ, પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન બે દશાંશ શૂન્ય. વિભાગ, શહેરી વિકાસ અને આવાસ વિભાગ. યોજનાની શરૂઆત, એક સપ્ટેમ્બર બે હજાર પચીસ. અરજી મોડ, ઓનલાઈન. અધિકૃત website, P M A hyphen urban dot gov dot I N. પાત્રતા, લાભાર્થી પરિવારમાં પતિ, પત્ની, પુત્રો અને અથવા અપરિણીત પુત્રીઓનો સમાવેશ થશે. શહેરી વિસ્તારોમાં રહેતા U S L I G M I G કેટેગરીના પરિવારો પાસે ભારતના કોઈપણ ભાગમાં તેમના નામ પર અથવા તેમના પરિવારના કોઈપણ સભ્યના નામે નિશ્ચિત મકાન હોવું જોઈએ નહીં. છેલ્લા વીસ વર્ષમાં શહેરી અથવા ગ્રામીણ વિસ્તારોમાં કોઈપણ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારની આવાસ યોજના હેઠળ મકાન ફાળવવામાં આવેલ લાભાર્થી પીએમએ બે દશાંશ શૂન્ય હેઠળ લાભ મેળવવા માટે પાત્ર રહેશે નહીં. આ સંદર્ભમાં, લાભાર્થીએ તેની ઓફિસમાં બાંયધરી આપવી પડશે. મહત્વપૂર્ણ દસ્તાવેજો. અરજદારની આધાર વિગતો, આધાર નંબર, આધાર મુજબ નામ, જન્મ તારીખ. પરિવારના સભ્યોની આધાર વિગતો, આધાર નંબર, આધાર મુજબ નામ, જન્મ તારીખ. અરજદારના સક્રિય બેંક ખાતાની વિગતો, એકાઉન્ટ નંબર, બેંકનું નામ, શાખા, આઈએફએસસી કોડ આધાર સાથે લિંક થયેલ છે. આવકનું પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર, એસસી, સેન્ટ અથવા ઓબીસી દ્વારા. જમીન દસ્તાવેજ, લાભાર્થી આધારિત બાંધકામ ઘટકના કિસ્સામાં. યોજનામાંથી કોણ લાભ મેળવી શકે છે? ઈડબ્લ્યુએસ કુટુંબ, વાર્ષિક આવક રૂ. ત્રણ લાખ. લીગ કુટુંબ, વાર્ષિક આવક રૂ. ત્રણ લાખથી રૂ. છ લાખ. મિગ કુટુંબ, વાર્ષિક આવક રૂ. છ લાખથી રૂ. નવ લાખ. કેવી રીતે અરજી કરવી? આ માટે અરજી કરવા માટે તમારે સૌ પ્રથમ તેની અધિકૃત website at P M A hyphen urban dot gov dot in પર જવું પડશે. તમને તેની લિંક નીચે મળશે. ત્યાં ગયા પછી તમને પીએમએયુ બે દશાંશ શૂન્ય માટે અરજી કરો નો વિકલ્પ મળશે.
જેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. આ પછી તમારી સામે એક નવું પેજ ખુલશે, જ્યાં તમને પીએમએયુ બે દશાંશ શૂન્ય માટે અરજી કરો ની લિંક મળશે, જેના પર ક્લિક કરીને તમે ઓનલાઈન અરજી કરી શકો છો મિત્રો. મિત્રો, તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલાયકન દબાવો, જેથી તમને વિડીયો મળતા રહે. જય હિન્દ.